દેવભૂમિ દ્વારકાના જગવિખ્યાત ગોમતી ઘાટ અને સમુદ્ર કિનારે આ વર્ષે અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. યુરોપ અને સાઇબિરીયા જેવા ઠંડા પ્રદેશોમાંથી હજારો કિલોમીટરનું અંતર કાપીને આવતા વિદેશી મહેમાન સીગલ પક્ષીઓ આ વખતે રેકોર્ડ બ્રેક સંખ્યામાં ઉતરી આવ્યા છે. ખાસ કરીને નાતાલના વેકેશનના પગલે યાત્રાધામમાં ઉમટેલા પ્રવાસીઓ માટે આ પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગોમતી સંગમ અને સંગમ નારાયણ મંદિર પાસે આ પક્ષીઓના ટોળા આકાશમાં કલરવ કરતા જોવા મળી રહ્યા છે.
વિદેશી પક્ષીઓ બધા આવેલા છે અહીંયા અને જે બહુ એકદમ મસ્ત વ્હાઇટ કલર અને એવા બધા છે. એટલે અમે લોકોએ અહીંયા ગોમતી ઘાટે આવી અને એ જે મજા માણી છે પક્ષીઓની અને એને ગાંઠિયા ખવડાવ્યા અને બધા યાત્રીઓ પણ અહીંયા એકદમ ખૂબ એન્જોય કરી રહ્યા છે બધા. એટલે બહુ જ મજા આવે છે અહીંયા બધા વિ- અ, વિદેશી પક્ષીઓને. અને જે વિદેશી પક્ષીઓ છે એ શિયાળામાં જ તમને અહીંયા જોવા મળે છે.
અહીં આવતા યાત્રિકો પણ આ મનોહર દ્રશ્યોને કેમેરામાં કેદ કરી રહ્યા છે અને પક્ષીઓને ખોરાક ખવડાવી તેમની સાથે સેલ્ફી લેવાનો આનંદ માણી રહ્યા છે. શિયાળાની જામતી ગુલાબી ઠંડીની સાથે જ જગત મંદિરના સાનિધ્યમાં આવેલા ગોમતી ઘાટ પર કુદરતનો આ અનોખો નજારો જોવા મળી રહ્યો છે.
द्वारकाधीश धाम के दर्शन करने आए थे और अभी हमने दर्शन किया। अभी हम द्वारका में ही हैं, गोमती नदी के किनारे, और यहाँ पे काफ़ी विदेशी पक्षी हैं हज़ारों के तादाद में, क्योंकि यहाँ पे लोग जो आते हैं वो इनको खाना डालते हैं और यहाँ पे काफ़ी लोग हैं जो खाना बेच भी रहे हैं पक्षियों का। और ये नज़ारा देख के इतना सुकून मिलता है दिल को और बहुत अच्छा सुखदायक दर्शन भी हो गए और काफ़ी अच्छा लग रहा है, हम फैमिली के साथ आए।